हवाओं से तेरा पता पूछता हूँ, अब तो आजा તું કહી સે. દોસ્તો, મારે તો શું માનતા, આ જુઓ ખાલી ફૂલ વેરતા વેરતા જાય ને ઊંઘતા ઊંઘતા જાય, નહીં માનતા લોકોની હતી. દોસ્તો, આ બહુચરાજીની બજારમાં ચિરાગ ફૂટવેર. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણા એક સ્વાગત હા આપણે એક ફરી નવા વ્લોગમાં. અને આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હું થઈ ગયો એકદમ રેડી. ટોપી પહેરી દીધી પહેલાંથી, કારણ કે ઠંડી વધારે પડે અને એવું લાગશે તો ટોપી કાઢી દેશે. બાકી રેડી થઈ ગયો, ચશ્મા વશ્મા લગાવીને, દુપટ્ટો બીપો લગાવીને. અને આપણી તૈયારી છે, આપણો વાયદો હતો એક મહારાજ દર્શન કરવા જવાનો, ગોગા મહારાજે. તો હું જઉં દર્શન કરવા માટે, તમને દર્શન કરાવી દઉં કે ચો જવું દર્શન કરવા માટે. તો હેડો દોસ્તો, નીકળી ગયો હું ફાઇનલી. અને પલ્સર લીધું મોટા ભાઈનું, ફર્સ્ટ ક્લાસ પલ્સર કાઢી લીધું, કારણ કે ઘરમાં પેક પડ્યું હોય મોટા ભાઈનું. અને હવે નીકળ્યો Maharaj Na DarshanE. તો Maharaj Na DarshanE આપણા કેટલું થાય કે Maharaj Na Darshan આપણા ઘરથી 35 કિલોમીટર દૂર હ. તો મહારાજ દર્શન કરતા આવીએ, તમને બતાવી દઈએ. દોસ્તો, આ જગ્યા જ્યાં હું આવતા સીન તો લઉં છું, કારણ કે ગજબની જગ્યા, બે બાજુ એટલા બધા ઝાડ ને, બાકી મસ્ત રૂટ લાગે. અને રોડ બન્યો નવો, શિખર હજારો વર્ષો પછી આ રોડ બન્યો એવું કેવું તો કહેવાય, કારણ કે બહુ હેરાન થયા રોડ ઉપર. તો દાદા દર્શન જવાનું થાય તો ઘણી બધી જગ્યાએ તો હેરાન થતા હતા. બાકી ગજબનો રોડ બની ગયો હવે, એકદમ ફર્સ્ટ ક્લાસ. અને ઉપરનું વાતાવરણ તો ગજબનું હે. હવાઓ સે તેરા પતા પૂછતા હું, અબ તો આજા તું કહી સે. દોસ્તો, મારે તો શું માનતા, આ જુઓ ખાલી ફૂલ વેરતા વેરતા જાય ને ઊંઘતા ઊંઘતા જાય, નહીં માનતા લોકોની હતી. દોસ્તો, આવી ગયો મંદિરે. મંદિર તો ખુલ્લું જ છે. જય મહારાજ, જય ગોગા બાપા, જય નાગદેવતા. તમે કરો એ ખરું. દોસ્તો, એક મહારાજની એક મતલબ માનતા હતી, દર્શન કરવા માટે આવવાનું હતું અને પેડા ચડાવવાના. હજુ માણસો આવશે બધા, ભુવાજી આવશે અને પેડા આવી જા. તો હજી બેહું મહારાજ જોડે કરી દર્શન તો કરી લીધા. અને હાલ તમે જોયું ને કે લોકો ચેવા ચેવા હેડીને જતા હોય, મતલબ કેવી રીતના માનતા હોય બધી, હવે હોની બધી માનતા હોય. તો હું દર્શન કરવા આવી ગયો. એ તો બધા ખોડીમાં જતા હતા. હવે ખોડીમાં મંદિર ચોકણ તો મને નહીં ખબર, પણ લોકો જતા હતા રસ્તામાં, તેમ જે જોયું એ હું તો આવ્યા છું. તો દોસ્તો, આપણે આવીએ ઘરે, ચા પી લઈએ, ફર્સ્ટ ક્લાસ ચાય લવર.
ચાઈ ગયો. દોસ્તો, હવે જમવાનું છે અને જમીન પછી હોય આરામ કરવાનો છે. અંધારું થઈ ગયું છે. બાકી હવે આજનો વ્લોગ આટલો જ રાખીએ અને આપણો વ્લોગ સમાપ્ત નહીં, આપણો વ્લોગમાં બન્યા રહો કન્ટિન્યુ. અને કાલે વ્લોગ ફરીથી શરૂ કરશું આપણે. કાલે આપણે ઘરે ત્યાં કરશું. તો હજી આપણે રોકાણા છીએ. દોસ્તો, આપણે બે ગયા જમવા માટે અને જમવાની આઈટમો બહુ ઘણી બધી છે, ગજબ. બાકી દોસ્તો, 10 કલાક પછી આપણે થઈ ગયા એકદમ રેડી. અને કાલનો જે અધૂરો હતો આજ પાછો કન્ટિન્યુ કરી દઈએ અને આપણે હવે નીકળીએ ઘર બાજુ. બાકી ઘણી જગ્યાએ ચા પીતા, ઘણી જગ્યાએ મસ્તી કરી, ઘણી બધી વાતો કરી, ઘણી જગ્યાએ બેહવા જાય. તો આપણે એવો કોઈ સીન નતા. તો હવે આપણે નીકળીએ ઘરે, આપણા ઘરે જ મજા આવે, બાકી તો બધું સમજે. દોસ્તો, આ બહુચરાજીની બજારમાં ચિરાગ ફૂટવેર, કારણ કે લેવાના આપણે ચંપલ અને બીજી એ ખરીદી કરવાની છે, ફ્રૂટ ને એવું લઈ લઈએ. દોસ્તો, બહુચરાજીની મુલાકાત લઈને બેઠા પાછા ઘરે, આપણા જઈએ ઘર બાજુ. દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને આપણો વ્લોગ તો ચાલુ જ હતો. બાકી આપણે ઘરે આવી ગયા આપણા અને છોકરા એમાં ઘરે આવી ગયા રમવા માટે. લેટ આબુ કોઈ બાપા નથી. એના કેટલા વર્ષ થયા? 105 વર્ષ કે 106 વર્ષ? તો એટલા બધા થઈ ગયા મારા દાદા. દાદો હમણાં જ સ્વર્ગસ્થ થઈ ગયા. દાદાની તારીખ છે આપણે આજની તારીખ છે 13/4, તો ચોથા મહિના એક વર્ષ પૂરું થાય દાદાને હજુ તો. અને દાદા હમણાં ઘણું મતલબ કરીને ઘણું જીવીને ગયા દાદો. તો આજ એમનો જન્મદિવસ. એ તારા જન્મદિવસ ક્યાં હલે? હે, તારા જન્મદિવસ ક્યાં? દોસ્તો, ભૂખ લાગી છે તો નાસ્તો કરવા બેસી ચાકુ લઈને. શું ખબર આપણે લાયા તે જ શું લેવા જાય? આપણે શું કીધું તું મેં? ફ્રૂટ. હા, ફ્રૂટ, ફાસ્ટ ફૂડ નહીં, ફાસ્ટ ફૂડ તો ફાસ્ટ ફૂડ નહીં, શું કહેવાય, ફ્રૂટ, ખાલી ખાલી ફ્રૂટ, મતલબ કે જોમફળ. એટલે મારું મગજ થોડું ફરી ગયું, બેન્ડ મારી ગયું. તો જોમફળ ખાઈ લઈએ આપણે, આપણા નસીબ જ નહીં લાગે. દોસ્તો, આપણે જોમફળ થઈ ગઈ રેડી, જોમફળ ખાઈ લઈએ હવે. દોસ્તો, આપણે જોમફળ આપણે કાપી લીધું, હવે થોડું કાપવાનું બાકી છે. દોસ્તો, આવી ગયા આપણે ધાબા ઉપર તો ટીવી જોવા માટે. ના, ટીવી જોવા માટે નહીં, ખાલી થોડું એડિટિંગ કરી દઉં અને વ્લોગ અપલોડ કરી દઉં. ઘણા દાડા પાછો નહીં કર્યો, મતલબ કે 2 દાડા જેવું તો થઈ ગયું છે, કારણ કે બસ 2 દાડા છે ને વધારે થઈ ગયા વ્લોગ અપલોડ કરે. અને આ વિડીયો તો અત્યારે આવી જાય ને એવું બધું હોય. મારા હવે અત્યારે નાખી દઉં ને પાછી ઈચ્છા થાય તો ના નાખું, એવું હમણાં થોડું મગજ થોડું ખરાબ ચાલી રહ્યું, મતલબ ટાઈમ ખરાબ ચાલી રહ્યો આપણો. એટલે આમ ભગવાન તરીકે ભગવાને તો આપણો સારો ટાઈમ બનાવ્યો હોય, એ રીતે જોવા તો સારો ટાઈમ હોય, બાકી યુટ્યુબમાં ખાલી ટાઈમ ખરાબ ચાલી ગયો હોય. તો એડિટિંગ કરેલું થોડું. દોસ્તો, થઈ ગયું ખાવા માટે, હવે જમી લઉં. ગોળ શાક, રોટલી, દૂધ, રોટલી તો ખાઈ લઉં હું હવે. ખાઈને પછી વાત. એ બખાડ બેલ ને દોસ્તો, ખાટલો રેડી કરી દીધો બે ગોદડા લઈને. અને ઠંડી તો ગજબની વધી ગઈ, એવી ઠંડી પડે ને. અને વહેલું નોકરી જવાનું, કાલ તો બહુ વહેલું જવાનું, કાલ તો 5 વાગે જવાનું છે. અને આવી ઠંડી એટલે મતલબ ઘરમાં બે ગોદડા ઓઢવો પડે છે. બાકી ઠંડી યાર ગજબની. હજુ તો વાપર્યું હતું કે 2-3 ડિગ્રી સેલ્સિયસ તાપમાન ઓછું થવાનું છે, તો મોજ છે. શું કરીએ, પણ નોકરી ધંધો કરવો પડશે ને, તો જવું પડશે નોકરી. અને નોકરીનો વ્લોગ નહીં બનાવે હમણાં, હવે ટ્રાય કરીએ નોકરીનો વ્લોગ બનાવીએ કાલ તો, કાલ મેળા કાલ બનાવી દઈએ. તો આજનો વ્લોગ રાખીએ આટલા સુધી. 2 દિવસથી વ્લોગ ચાલુ છે અને એ મેં પાછો વ્લોગ હજુ ક્યાં આવે તો મને ખબર નહીં. કાલ અપલોડ થાય, પરમ દિવસે થાય આપણે, કારણ કે આપણું કામ કરતા મને ધીમું થઈ ગયું છે. તો હાલો વ્લોગ રાખીએ આટલા સુધી, મળીએ ફરી કાલે નવા વ્લોગમાં. તે સુધી જય હિન્દ, બાય બાય.